તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ને સવાર સવારમાં અગાસી પર આવી ગયા, હજી તો દી બહુ ઉગ્યો નથી અને તમારા હવે અગાસી પર આવી ગયા. આજે તો વહેલો ઉઠી ગયો, કેમ કે કબૂતરને જે બારે કાઢવા હતા આપણે અને ઉડાડવા છે. અને જો વરસાદ આવે એવું છે નહીં, હું આજે કબૂતર ઉડાડવા છે આપણે. અને છ વાગ્યામાં આપણે અગાસી ઉપર આવી ગયા છે. અને હવે આપણા જે મેન મેન કબૂતર છે ને પેલા કાઢી બારોબાર, થોડોક એનો નાસ્તો છે ને પછી આપણે એને ઉડાડવા છે. હાલો, તો પેલા એને બહાર કાઢી નાખો બધાને. હજી કબૂતર ઉડાડવાના છે આજ છે આઠ કબૂતર છે આપણે, આઠ જ કબૂતરને આપણે ઉડાડવાના છે. એક મોટું છે, બાકી બધા બચ્ચા છે. અને આજ કબૂતરને આપણે ઉડાડવાના છે, આને ટ્રેન કરવાના છે આપણે ઉડવામાં. બાકી છે હજી પણ થોડોક ટાઈમ પછી. અત્યારે તો આટલા છે એટલા ઉડાડવાના છે. અને એક આપણે મોટી માદી છે, બાકી જીડીયાનજી આપણા છે સારંગપુરીની પછી. અત્યારે આને આટલાને જ ઉડાડવાના છે આપણે. પહેલાં એને થોડોક ખાવા પીવાનું દઈ દઈ અને પછી ઉડાડવા છે, એટલે થોડોક દિવસ થઈ જાય. હવે આપણે કબૂતર ઉડાડી દીધા છ ને ત્રીસે બધા કબૂતર આપણે ઉડાડી દીધા છે. અને જોઈએ કે ક્યારે ઉતરે છે, બે કલાક ઉડે, ત્રણ કલાક ઉડે કે વધારે ઉડે છે. એટલે આપણે આઠ કબૂતર આપણે આજે ઉડાડી દીધા છે. અને આપણે નોટિસ કરવાનું છે કે કેટલા વાગે ઉતરે. બાકી જો જારી આપણે પેક દઈ દીધી એટલે કબૂતર બહાર ના નીકળે એ માટે. તો છ ને ત્રીસે આપણે ઉડાડી દીધા છે આજે સવાર સવારમાં વહેલા. ધીમે ધીમે ચડવા માંડ્યા આસમાનમાં. આપણા કબૂતર જો આસમાનમાં ઉડે દેખાય તો તમને હાવ ઝીણા ઝીણા દેખાય છે, બહુ પલ્લો કાપે છે. બધા કબૂતર ભેગા છે. અને આપણે અહીંયા બેઠા છીએ શાંતિ નીચે, કેમ કે હવે એને ઉડવા દેવાના છે આપણે. બહુ આસમાનમાં વાદળા પેક થઈ ગયા છે અને બહુ એટલે બહુ મસ્ત કબૂતર આપણા અત્યારે ઉડે છે. અને હવે જોઈ કે ક્યારે ઉતરે. એટલે હવે વહેલા તો ઉતરવાના નથી, મોડા જ ઉતરવાના છે. કાલે બહુ સારા મારા ઉડ્યા હતા ને વરસાદના વરસાદ આવી ગયો એમાં નીચે ઉતર્યા, બાકી કાલે એ નતા ઉતરવાના. એટલે હવે અત્યારે જોઈએ આપણે કે ક્યારે ઉતરે છે, હું છે. બાકી બધા આપણા બચ્ચા જ છે ઘરના. એક એક કબૂતર એક જીરી જેવી મોટી છે, બાકી બધા મોટા આમાં પૂર્યા ને તો અત્યારે તો બચ્ચા ઉડે છે. તો આપણા મોટા ઉડશે તો શું થાય? આ તો હજી ખાલી આપણા બચ્ચા છે, ટેલર છે આ, અને પિક્ચર હજી આખું બાકી છે. બાકી જો કામ જાય છે, બે બે ત્રણ ત્રણ કિલોમીટર રાઉન્ડ મારે છે, બહુ આખે વયા જાય છે. ત્રણ કિલોમીટર તો આખા વયા જ જાય છે ભાઈ, ત્યાંથી પાછા રિટર્ન થાય છે.
અને બાકી બધા કબૂતર હજી અંદર પૂર્યા છે. અને બાકી હજી આપણે એક નર લઈ આવ્યા છે મસ્ત મજાનો, એ હું તમને બતાવું. અને હજી મોટા કબૂતર આપણે ઉડાડવાના બાકી જ છે એમ સમજો. આ ખાલી બચ્ચા છે આપણા ઘરના ઘરના બચ્ચા જ છે. તો મોટા ઉઠશે એના મા બાપ ઉઠશે ત્યારે શું થાય? એ આના કરતાં બહુ શાનદાર ઉડે છે બધા. બાકી એને આપણે પાંખડા બાખડા આવી જાય બધાના, એક લેવલ થઈ જાય અને તે પછી આપણે બધાને એકારે ઉડાડવા છે. અને કુડામાં જે આપણે આઠ કે નવ બચ્ચા જે છે અને એ બચ્ચા આની જેમ ઉડાનના છે બધા, હજી બધા આની જેમ ઉડાનના છે. અને બાકી જોવું કે એ કબૂતર વયા ગયા આમ પલ્લે અને હવે પાછા ક્યારે રિટર્ન થાય. બાકી તો બધા કબૂતર અંદર પૂર્યા છે, ઓલા ઉતરે તે પછી આને કાઢવાના છીએ આપણે, ત્યાં સુધી આને કાઢવા નથી આપણે. ભાઈ એક બચ્ચું ઉતરી ગયું છે ને દોઢ કલાક ઉડ્યા છે આપણા કબૂતરા. એટલે હજી ઓલા બીજા તો ઉડે છે અને એક આ હેઠે ઉતર્યું છે ને જો તડકો આખો ઉપર આવી ગયો સુરત દાદા. અને ઓલા કબૂતરા હજી ઉડે છે અને દોઢ કલાક ઉડ્યા છે. એટલે એક દોઢ કલાક ઉડ્યું અને ઓલા હજી ઉડે છે. હવે ક્યારે ઉતરે એ જોઈએ આપણે. પછી આ કબૂતરને ખાવા પીવાનું નાખી દે ને બારે કાઢી. અને આ પેટી એક આપણે નવી લઈ આવ્યા હતા. જો આ પેટી કેવી છે કોમેન્ટમાં કહેજો. આ પેટી એક આપણે નવી લેવી લઈ આવ્યા છીએ કબૂતર માટે સ્પેશિયલ. આમાં ખાના કરી નાખશું કાં સફરજનની પેટી મૂકી દઉં અને આમાં આપણે કબૂતર પૂરી દેવું મસ્ત હજી હોય બધા હારા હારા. બાકી હજી પેટી આપણે અંદર આવી છે એટલે પેટી લઈ આવી જાય એટલે કબૂતરને બહુ તકલીફ ના થાય. અને બાકી બધા કબૂતર જેટલી પેટી લઈ આવે એટલી બધી કબૂતરની જ ભરવાની છે આપણે. આ આખે આખું આપણે કબૂતરનું જ ભરવાનું છે. અને જોવો કે હજી ઓલા કબૂતર ઉડે છે, એ હવે થોડોક ટાઈમમાં ઉતરી જવા છે. અને આના આમાંથી થોડા કબૂતર જે આપણે એ ઉડાડ દો તો હજી ઉતરે નહીં, આપણે એ કરવું નથી. જેટલા ઉડે છે એને ઉડવા દેવા અને કેટલી ઘડીમાં ઉતરે એ આપણે જોયા જ નોટિસ કરી. બાકી હાડા છે એ ઉડાડ્યા હતા અને હજી ઉડે છે આપણે કબૂતર. હજી એમ તો ઊંચા ઉડે ઉડે છે, હવે નીચે ઉતરે એમ નહીં, છાપર મારે છે. હવે નીચે ઉતરવા જાય એવું લાગે છે, તો કાંઈ વાંધો નહીં, ભલે ઉતરી જાય. અને ધીમે ધીમે જ ઉડાન બને, ડાયરેક્ટ તો ઉડાન બને નહીં. અને કાલે ઉડાડ્યા હતા આપણે, તો કાલે ત્રણ કલાક ઉડ્યા છે આપણે એ કબૂતર. કાલે બહુ હારા મારા ઉડ્યા હતા, તો એ વરસાદ આવી ગયો હતો એટલે નીચે ઉતર્યા હતા, બાકી નીચે ઉતરે નહીં. એટલે કાલે તો બહુ જોરદાર ઉડ્યા હતા. અને બાકી જો આને હજી અંદર ઘણા બધા છે આપણે ઉડી આવ્યા, પણ એને હજી કાઢવા નથી આપણે, એને ઉડાડશું પણ હજી વાર છે. હવે ઓલા ઉતરી જાય પછી આ બધા એને ખુલી નાખીએ. હાલો આપણે ભાઈ હંધાઈ કબૂતર આપણે નીચે આવી ગયા ને આઠ ને દસ થઈ છે. અને એક કબૂતર છે એ આઠમાં પાંચની વાર હતું ત્યારે ઉતર્યું છે, જો ઉપર બેઠું છે ઓલું આઠ વાગે ઉતર્યું ને આ આઠ ને દસે ઉતરે, એટલે દોઢ કલાક કબૂતરની ઉડાન થઈ છે આ કબૂતર. અને આમાં તમે વિચાર કરતા કે હાથ જ કબૂતર છે જો, અને એક કબૂતર હજી ઉડે છે બહુ આસમાનમાં છે. અને એક બચ્ચું છે એટલે એ બચ્ચાને આપણે જો આ ઉડે એકલું હાવ, અને એ બચ્ચાને આપણે રેઢું નથી મૂકવું એટલે એના ભેગા આપણે બે કબૂતર ઉડાડી દઈએ, કેમ કે હજી બચ્ચું છે બહુ મોટું નથી, એટલે આમ તો ઉતરે નહીં કોઈની અગાસી ઉપર, પણ તોય આપણે એને રેઢું નથી મૂકવું. અને એના ભેગા આપણે આપણો જીરો અને આપણો ઓલો કલદુમાં જેવો છે એ બે મૂકી દઈએ. કલદુમાં મૂકું ત્રણ કબૂતર મૂકી દો હાલો હું અત્યારે એના ભેગા, એટલે એ ક્યાંય આડો હવરો જાય નહીં. અને પઠ્ઠું છે એટલે એ કબૂતર ચાર ચાર કિલોમીટર આમ રખડવા જાય છે એમ, પછી ત્યાંથી રિટર્ન થાય પાછું. એટલે આમ તો કોઈના ઘેરામાં જાય નહીં, ઉતરે નહીં, પણ તોય આપણે આપણી સેફટી રાખી અને ધ્યાન રાખી. ઓલી ખેરે મારા ઘણા કબૂતર આમ જ ખોવાઈ ગયા છે ભાઈ, એ સાંજે ઉતરા નથી કબૂતર ભાઈ, બધાએ બીજા પકડી લીધા છે. અને આ કબૂતરને આપણે અત્યારે બીજા મૂકી દઈ એટલે ક્યાંય આડા હવરું જાય નહીં. બાકી આ બધા કબૂતર ઉતરી ગયા અને દોઢ કલાક ઉડાન રહી જાય, બહુ જાજી નથી થઈ. તો એ બે કબૂતર આપ્યા છે, એક આ નથી આપ્યું, ઓલું નથી આપ્યું, ઓલા ત્રણ બેઠા નથી આપ્યા, એટલે બે જ કબૂતર આપ્યા છે. અને જીરી વા બેઠી છે ને હાલો બે કર્યા વગર આપણે જે બીજા છે ત્રણ ઉડાડી દઈએ ને પછી બધા કબૂતરને ખોલી નાખીએ આપણે. આપણે ત્રણ કબૂતર પાછા એના ભેગા ઉડાડી દીધા, જો એ ચડી ગયા છે ત્રણ, એટલે આમ તો ચાર છે, કેમ કે એક પઠ્ઠું આપણે બેઠું હતું, એ પઠ્ઠું એના ભેગું ઉડી ગયું છે. એને ઉડાડવું નતું પણ ઘા કર્યા તો એ ઉડી ગયું છે. એ ઉડવારું જ છે આમ તો. અને જો સ્પીડ પકડી લીધી અને હવે આસમાનમાં હમણાં ઓલા કબૂતર ભેગા ચડી ગયા આપણે. અને એ પઠ્ઠું બહુ આગે વહી જાય છે રખડવા, દેખાતું નથી, ક્યારેક ક્યારેક જ દેખાય. એટલે હમણાં એના ભેગા થઈ જાય પછી આખે રખડવા બહુ જાય નહીં. અને બાકી બધા કબૂતર અંદર જ પીરાય ને જીરી આપણે અંદર પુરાઈ ગઈ છે એટલે એ કાંઈ વાંધો નહીં. અને બાકી પઠ્ઠા અહીંયા બેઠા છે. અને હવે જોઈએ આપણે કે શું થાય છે, ઓલા કબૂતર ભેગું થઈ જાય કે હવે તો પાછા ઉડ્યા રાખશે, કેમ કે આમાં ત્રણ કબૂતર આપણે ઉડ્યા ઉડાડ્યા છે એ બધે હારા જ ઉડે છે. જો કે આ આસમાનમાં ચડી જ ગયા તું રાઈ રા. અંદર કબૂતર આપણે ખોલી નાખ્યા અને ખાવા પીવાનું દઈ દીધું અને થોડાક ઓલા બેઠા હતા એને પાછા આપણે ઉડાડ્યા હતા, કેમ કે આપણે ઓલા કબૂતરને ઉતારવા હતા અને બે ત્રણ બીજા મૂક્યા હતા. તો ભાઈ ઓલા હજી બે છે, બે તો ઉતરે જ નથી, અને એના ભેગા આપણા ત્રણ બીજા ચડી ગયા છે અને પાંચ કબૂતર હજી બહુ આસમાનમાં ઉડે છે. અને બાકી આ ઘેરો તો હજી નીચે ઉતરી ગયો છે, બાકી હવે એ ઉતરી જાય કબૂતરને ખોલી નાખ્યા આપણે. એટલે આપણે જે ઓલા પઠ્ઠું ઉઠતું હતું એને ઉતારવું હતું, એટલે એના ભેગા આપણે બીજા મૂક્યા હતા. એ પઠ્ઠું આસમાનમાં જ ઉડે છે, પણ એકલું જ ઉડે છે. એટલે હવે ઓલા કબૂતર મૂક્યા એના ભેગું થઈ ગયું છે. હવે ક્યારેય પઠ્ઠું ઉતરે નહીં હું તમને દેખાડું. તમે જોવો એ કયું પઠ્ઠું છે. આની પહેલાં બ્લોગમાં તો જોયું હોય છે તમે, મારવાડાનું પઠ્ઠું છે, નાનું પઠ્ઠું છે, એટલે બહુ સારા મારું ઉડે છે. ને કાલે સાંજે નર લઈ આવ્યો છે, જો ઓલો નર ઓલી ડોલ ઉપર બેઠો છે એ નર છે, આપણે નવો લઈ આવ્યો એ.
અને એમ ધીમે ધીમે કબૂતર આપણે લઈ આવી જઈએ. બાકી પછી તો બધા કાળી ડોકીના થઈ જાય આમાં, કંસરા મારવાડા એવા જ થાય, હારા હારા જીરિયાન. એટલે આ બધા હારા જ છે એમ, એ કંઈ નોર્મલી આમ નબળું કબૂતર. અને તેથી આપણે આની પહેલાં બ્લોગ મૂક્યો એમાં લાલ કબૂતર આપણે ઉતારતા હતા, યાદ હોય તો. જયેશભાઈનું લાલ કબૂતર હતું, એ એની મેળે જ આપણી મેળી પર આવીને બેસી ગયું છે. જો માર્યું, હું તમને એ લાલ કબૂતર એ દેખાડું. અને એની માદી અહીંયા છે એટલે એની પાંખડા બાંધ્યા નથી મેં, એમની માટા મારે છે. અને ભૂરી છે એની માદી છે, અને આ લાલ છે એ નર છે, એટલે ક્યાંય જાતું નથી. એ આપણે કાલ સાંજે અહીંયા આવતો રહ્યો તો આપણે ઉતાર્યો નથી, આપણે ઉપર આવ્યા હતા, જોયું તો એ લાલ બેઠો હતો અને એની માદી પાસે, અને ભલે બે ભેગા રખડે છે. બાકી જુઓ કે હવે આ કબૂતર નીચે ઉતરી ગયા ને ઓલા બહુ આસમાનમાં ઉડે છે, દેખાય તો જોરિયા બધા. હવે આને ખાવા પીવાનું હજી આપણે નાખી દે, ઘઉં નાખ્યા હતા, ખાઈ ગયા, પાણી બાણી ભરી દીધું છે. આ કબૂતર નવું લઈ આવ્યા ને ભાઈ, પાંખડા ખેંચેલ કબૂતર ઉડી ગયો. એ જો બેઠું, એ બેઠો, બેહી ગયો. ભાઈ આપણે કબૂતર નવું લઈ આવ્યા હતા, ત્યાં બેહી ગયો, સારું થી બે પાંખડા ખેંચેલ ઉડી ગયો ભાઈ. બાકી ઉડે તો જા.
મારા કબૂતર આમ જ ભાગે.
સવારના ઉઠતા તો ઉતરી ગયા. હા, એક ઉતરું, એક આવ્યું, બે, હાલો આવી ગયા. જો આમ જો, એક આ કબૂતર હતું, આ જો આ એક કૂતરું છે. હા, કેટલા વાગ્યા છે જોતા? સાડા દસ વાગ્યા ને? કેટલી ચાર કે સાડા દસ થયા ને? કેટલી સાડા ચાર કલાક થઈ? કેટલી પાંચ કલાક થઈ? પાંચ કલાક ઉડીને આવ્યું. જાવ પઠ્ઠું, પાંચ કલાક હો ભાઈ. એક આ પઠ્ઠું એ, એક આ જીરું પેલી બાજુ. પછી આને વાહે ઉડાડ્યું તો આ બહુ જોરદારમાં જોરદાર ઉડ્યું છે. એ હતું, એક આ હતી. એટલે પાંચ કલાક ઉડીને આવ્યું, પણ કાંઈ ફેર નથી પડ્યો, ખાલી પાંખડા થોડાક થોડાક ઓલા થઈ ગયા છે. પછી પાંચ કલાક ઉડીને આવ્યું છે. એવું પઠ્ઠું છે, કોમેન્ટ કરજો. અને પઠ્ઠું જ છે હજી તો, મોટું નથી. અને પીછા હજી ઓછા એના પીછા તો મેઇન પીછા જો એક એક બે પીછી ઓછી, એ પાંચ કલાક ખેંચી લીધું આજે. તો કેવું પઠ્ઠું છે કોમેન્ટમાં જણાવજો. બાકી તમને બધા કબૂતર તો આમ તો દેખાડ્યા છે અને અહીંયા બેઠા છે. અને કબૂતર નવું લઈ આવ્યા, એમાં ઉપર બેસી ગયું છે. તો ભાઈ અંદર કબૂતરને ખાવાનું પાણી બાણી દઈ દીધું અને બાકી બધા કબૂતર આપણા ઉતરી ગયા છે. અને આ બ્લોગનું અહીંયા એન્ડ કરી દઈએ આપણે. એટલે હવે બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ ને કબૂતર આખો દી આમની ખુલ્લા રહેવાના છે. અને બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો અવાજ નવા લોકોમાં મળ્યા ફરી પાછા. બાય બાય, તતા.